ગઢાળા ગામના લોકોએ આ કારણે 12 કિલોમીટર ફરીને આવવું પડે છે. ઉપલેટાના ગઢાળા ગામમાં કોઝવેમાં મસમોટા ગાબડા પડતા સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે અને જેને લઈને રોષ ઠાલવી રહ્યા છે.
છેલ્લા 3 દિવસની અંદર પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે 12 કિલોમીટર અને ફરીને જવું પડે છે, જેને કારણે વિદ્યાર્થીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે પાણી ઉતરી ગયેલ હોય, જેને કારણે જે મુખ્ય રસ્તા જે કોઝવે આવેલ છે તેમાં ઠેર ઠેર મોટા મોટા ગાબડા પડેલ છે. ત્યારે અમારી એવી માગણી છે કે આ ગાબડા જો પાકા રિપેર કરવામાં આવે તો કાયમીને માટે આનો પ્રશ્ન હલ થઈ શકે તેમ છે. તેમજ અમારો જે પુલ મંજૂર થઈ ગયેલ છે તે વહેલી તકે કામ શરૂ થાય એવી અમારી માગણી.
અમારે આ નદી ઉપર જે રસ્તો અમારો જાય છે એ રસ્તો અત્યારે હાલની સમયમાં ધોવાણ થઈ ગયો છે, ગાબડા પડી ગયા છે. તમે જોઈ શકો છો કે આ ગાબડા કોઈ સંજોગમાં બુરાઈ શકે એમ નથી, રસ્તો ચાલુ થઈ શકે એમ નથી. માટીથી બુરી અને પાણી આવે એટલે ધોવાઈ જાય, પાછો અમારો તો એનો એ રસ્તો બંધ રહે છે. એટલે અમારી પાસે અમારી અરજી એવી છે સરકારને કે આ પાકા ગાબડા પાકા કામથી બુરે અને પાકું કામ કરે એવી અમારી વિનંતી છે સરકારશ્રીને. અને આ અમારો પુલ છે કોઝવે નદી ઉપર, એ રસ્તો અમારે હાલની તરીકે બંધ છે કાયમી માટે, એનો કોઈ નિકાલ કરી અને ઊંચો બનાવે એવી અમારી ગઢાળા ગામની માંગણી છે.
તકલીફમાં તો કાંઈ બાકી નથી ભાઈ, એવી તકલીફ પડે છે એની વાત જવા દો. હવે અમે તો જો દીકરો બહાર છે, ગલઠા માણસ છે, એવી તકલીફ છે. છોકરાઓને નિશાળું, ભણવા જવું, ક્યાંય નાને આ કંટ્રોલનો માલ મળે, કોઈ દવાખાને જવું, કેવી રીતે જવું?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.